કે જિંદગીમાં જેને બેન મળી હોય ને એને ખબર પડે કે બેનનો શું પ્રેમ હોય છે. ભાઈ અને બેન એના પ્રેમ, એના નાતા, એના સંબંધો બહુ અલૌકિક હોય છે, બહુ અલૌકિક હોય છે. એમાં ઈ બેન એને ભાઈ માટે શું પ્રેમ હોય, કાયમ મારી કથામાં એવું કહું, એને કેવો સ્નેહ હોય, કેવી લગ્ની હોય. તો એવું કહેવાય કે એક એવા પરિવારની અંદર ડોકિયું કરવું કે જે પરિવારમાં બેન તેરેક વર્ષની ઉંમરની થઈ હોય અને એવા સમયે બેન તેરક વર્ષની ઉંમરે થઈ હોય ને એવા સમયે માં એક નાના દીકરા એટલે બેનના ભાઈને જન્મ આપે. કુદરતને કરવું અને એવું બને કે ભાઈ છ મહિનાનો થાય અને કુદરતી માનું મૃત્યુ થઈ જાય, માનું મૃત્યુ થઈ જાય. આજ એવા સમયે તેર વર્ષની રહેલી એ બેનડી એ ભાઈને જે રીતે સાચવે છે, એ ભાઈને પોતે એવું કહેવાય કે નવડાવે, એને ટાઈમે ખવડાવે. અરે ન ઉચકાતો હોય તો એ તેર વર્ષની બેનડી પોતાના ભાઈને લઈ લે ઉચકી ઉચકી તેડી તેડી ફરતી હોય, મારો ભાઈલો, મારો ભાઈલો, મારો ભાઈલો. જે દિવસે ભાઈ યુવાન થાય, સમજણો થાય ને તેથી એને ખબર પડે કે મારી માને યાદ પણ ન આવવા દીધી, આવો મને પ્રેમ આપનાર મારી દીદી હતી, મારી દીદી હતી. આ ભાઈ પ્રત્યે આ બેનને પ્રેમ હોય. અરે એ બેન ઉપવાસ કરતી હોય, એના કાત્યાની મોરાકતના વ્રતો ચાલતા હોય, અને ઈ પોતે ફલાહાર કરવા બેસે, પેંડા, કોકડી આ બધું લાવ્યા હોય. અને તે દિવસે બેન છે ને, ભાઈ તો જમીન બેઠો હોય, છતાં એ બેન ઊભી થઈને પોતાના લાડલા નાના ભાઈને લઈ આવે અને ભાઈને લાવીને બેસાડી પેલા એને જમાડે. એ ભૂખી બેન એ જમેલા ભાઈને જમાડી અને પોછે પોતાનું ફલાહાર કરે. આવી બેન, આ ભાઈ બહેન ના નાતાઓ હોય છે. હરેક ધર્મની બનાવેલી બેન હોય ને તોય એને એના ભાઈ માટેનો શું ભાવ હોય. હું ઓગણત્રીસ તારીખે Katha સુરેન્દ્રનગરમાં પૂરી કરીને આવ્યો. એક જ વ્યક્તિએ અઢી થી ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કરી અને આખું મંદિર નિર્માણ કરી અને મૂડી રાધાકૃષ્ણ દેવને એને અર્પણ કર્યું. પણ મારે એ કહેવું છે, અમદાવાદ દેશમાં સૌથી પહેલી આવી ઘટના જો ક્યાંય બની હોય ને તો એ મિરોલીની ધરતી ઉપર બની હતી. આજે ફરીને મણિકાકાને યાદ કરું કે મણિકાકાએ મિરોલીની ધરતીમાં સ્વામિનારાયણ મંદિર બધા જ આખું ગામ એ દાન આપવાની વાત કરતા હતા, છતાં એને એમ કીધું કે નહીં, ભગવાન સ્વામિનારાયણનો હું આશ્રિત છું અને સ્વામિનારાયણ ભગવાને મને આપ્યું છે, તો પાયાથી લઈને પ્રતિષ્ઠા સુધી એનો ટોટલી ખર્ચો મણિભાઈ છગનભાઈ પટેલ એકલા કરશે. અને એની ચાવી છેલ્લે પ્રતિષ્ઠા કર્યા પછી મૂડી સોરી ભગવાન નરનારાયણ દેવના ચરણમાં એની ચાવીઓ સોંપી દીધી એને. ત્યાર પછી બોપલની અંદર એવું અમારે રતિભાઈ ખીમજીભાઈ પટેલ મેળાવાળા એના દ્વારા એ બન્યું. અને મૂડી પ્રદેશમાં પહેલી આ ઘટના ઘટી કે રતનપુરની ધરતીમાં સુરેન્દ્રનગરમાં એવી કિંમતી જમીનો અને એની અંદર એ મંદિર જમીનથી લઈ અને પ્રતિષ્ઠા સુધી તમામ ખર્ચો એકલા વ્યક્તિ આપ્યો. પણ ધર્મની બનાવેલી બેન હોય કે ધર્મની બનાવેલી બેન આમને એક રૂપિયો કોઈનો નહીં લેવાનો નક્કી કરેલું, પણ બેને આવી કથાના બે દિવસ થયા હતા અને પરિવારની પાસે ધર્મના બનાવેલા ભાઈની પાસે એટલું કીધું, માં એક બેન તરીકે મારી ઈચ્છા છે, મારું કઈ કામ લ્યો. અને છેવટે પાંચસો ગ્રામ ચાંદી જઈ અને લઈ આવ્યા અને એમ કીધું, ક્યાંય નો વાપરો ને તો મૂર્તિઓ પધરાવો ને એની નીચે આ ચાંદી મારી મૂકી દેજો.
પણ એક બેન તરીકે એક ધર્મનો બનાવેલો મારો ભાઈ, મને ભાવ થાય કે આટલું બધું કાર્ય કરતો હોય, મારે એને કાંઈક આપવું છે. આ ભાઈ અને બહેનના નાતા હોય છે. અને એટલે આજના આ બદલાઈ રહેલા સમયમાં મારે મારી આ લાડલી બહેનોને મારે એટલું કહેવું છે કે એક જમીનના ટુકડાઓ માટે થઈ અને તમારું બેન જેવું પાત્ર અને ભાઈ પ્રત્યેનો તમારો પ્રેમ અને લાગણી કદાચ ભાઈ આપે કે ન આપે તો એની માટે એને કહી દેજો કે જે દિવસે હું ઘર છોડીને આવીને તેથી મારા હાથના દસ દસે થાપા એ તારા ઘરે એ લગાવી હું આવી છું. નથી જોઈતું મારે કાંઈ, એક ખાલી અંગૂઠો નથી કરવો, એક સહી નથી કરવી, ખાલી મેં દસે દસ થાપાઓ આપ્યા, તારે જ્યાં જોઈએ ત્યાં હું સહીઓ કરી દઈશ. અને ભાઈઓને પણ કહું છું કે ભાઈઓ, જ્યારે તમારા જીવનની અંદર આ બધું જ મળે ને ત્યારે તમારી લાડલી બહેને બાલપણમાં તમને જે પ્રેમ આપ્યો ને એને ભૂલતા નહીં. તમને એક બીજો ભાઈ મળ્યો હોત તો તમારે ભાગ પાડવો પડત ને. તો માટે જ્યારે ભગવાને તમને આપ્યું જ હોય અને અનેક ગણું જદી આપે ને ત્યારે કાંઈક તમારી બેનના જીવનમાં કાંઈક દર્દ અને દુઃખ હોય તો એની સામે નજર કરજો. કારણ પરણીને ગા જાય અને પરણીને જ્યાં પછી વર્ષો પછી પણ એ બેનને એક ઠેસ આવે ને તોય ત્યાં ખમ્મા મારા વીરાને લગ્ન કરીને ગઈ છે, ત્યાં રે છે ત્યાં, અને છતાંય એના દુઃખમાં પણ એના સુખમાં પણ સૌથી પહેલો એને એનો ભાઈલો યાદ આવતો હોય છે. આ બેનને ભાઈ માટેનો પ્રેમ હોય છે. એકવાર જીવનમાં જેને બેન મળી હોય એને ખબર પડે કે એને શું એ બેન થકી એને એનો પ્રેમ મળ્યો હોય છે. અને એટલા માટે કહેતી ખમ્મા વીરાને જાવું.
ખમ્મા વીરાને જાવું વારણે રે લો,
આજે ઓવારણા લીએ તો એ કહેતી હોય મારા વીરાના, બસ એના દુઃખ માત્ર વયા જાઓ, એના ઓવરણા લઈ અને કેમ સુખી બને આ ભાવ કરવા વાળી એવી એ બેન. અને એવી બેન એની ભાવના
ખમ્મા વીરાને જાવું વારણે રે લો, ખમ્મા વીરાને જાવું વારણે રે લો. મોઘો મૂલો છે મારો વીર જો, મોઘો મૂલો છે મારો વીર જો, જીરે ખમ્મા હોજી રે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, જી રે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
આ ભાઈ અને બેન એનો આ નાતો છે, એથી આગળ બતાવું. એ બેનડી તમારા આંગણે રક્ષાબંધનના દિવસે જદી એ રાખડી બાંધવા આવે, એ શું દોરાના એ તરાગડા બાંધવા તમને આવે છે? તમે પાંચસો ને પાંચ હજાર આપી દો અને તમે એમ કહી દો, બેન પ્રત્યેની મારી ફરજ પૂરી થઈ ગઈ. એ બેન જેદી તમને તમારા આંગણા ઉપર જેદી રાખડી બાંધવા આવે ને, એ રાખડી નથી બાંધતી, એ રાખડીને તૈયાર કરી, એ રાખડીને તૈયાર કરે અને રાખડીને તૈયાર કરી અને ઈ પોતે આજ ભગવાનની પાસે મૂકીને ભગવાનને પ્રાર્થના કરતી હોય કે હે પ્રભુ, આ રાખડી આજે તને અર્પણ કરી અને તારી પ્રસાદીની બનાવી મારા ભાઈને બાંધવા જાઉં છું, પણ એટલી પ્રાર્થના કરીને જાઉં છું, હે મહારાજ, મારા ભાઈનું કદાચ આયુષ્ય ઓછું હોય ને તો એના હાથે હું રાખડી બાંધીને એવો સંકલ્પ કરું છું કે મારું આયુષ્ય મારા ભાઈને આપી દેજે, પણ મારા ભાઈને કાંઈ ન થવા દેતા. એ બેન તમને રાખડી બાંધવા નથી આવતી, એના આયુષ્ય આપવા આવે. આવી બેન એની ભાવનાઓને જાણજો.
એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, બીજો સુહાગી મારો વીર જો, બીજો સુહાગી મારો વીર જો, જીરે ખમ્મા હોજી રે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
આ ભાઈ અને એવો ને એવો ભાઈને પણ બેનમાં પ્રેમ હોય જ છે. આ સભામાં એવા લોકો બેઠા છે, પોતાની પાસે પૈસા નહોતા ને ખબરો પડી કે મારો ભાણેજ એ દુઃખમાં ને તકલીફોમાં આવ્યો છે, અને તેથી બહારથી લઈ આવીને પણ એ પોતાના ભાણેજોની જિંદગીઓ બચાવવા માટે એને લાખો રૂપિયાઓ આપ્યા અને ભાણેજો સુખી થયા ને તેથી મામાને ભૂલી પણ ગયા. તો એને એમ કીધું કે મેં તો મારા ભાણાને આપ્યા છે.
આ ભાઈઓ પણ આજે આવા પણ છે કે એને એની બેનની યાદો આવતી હોય છે. ભાઈને આ બેન પ્રત્યેનો પ્રેમ હોય છે, બેનને ભાઈ પ્રત્યેનો પ્રેમ હોય છે. જીવનની અંદર કોઈ પણ ઘટનાઓ અને કદાચ કાંઈ પણ બન્યું હોય, બસ હું એટલું જ કહું છું કે જિંદગીની અંદર કેટલું જીવવાનું છે, બધું મૂકી દેવું જોઈએ. જીવનમાં બધું મળશે, આ સંબંધો નહીં મળે, આ લખી રાખજો. એ ભાઈ ભાઈના સંબંધો, એ ભાઈ બહેનના સંબંધો, આ સંબંધો નહીં મળે. એ માતા પિતાના સંબંધો, એ માતા પિતાના સંબંધો. ઘણા બધા લોકો કે નાની નાની બાબતોની અંદર પિતાએ નાના માટે આવું કર્યું, માટે મોટો કે હવે મારે પિતા સાથે નથી બોલવું. મોટા માટે એનો પક્ષ રાખ્યો તો નાનો એમ કે મારે નથી બોલવું. જિંદગીની અંદર તમે દરેકના ઋણમાંથી મુક્ત બની શકો, પણ એટલું યાદ રાખજો, જિંદગીમાં તમારા મા બાપ અને ગુરુ, આ ત્રણના ઋણમાંથી તમે ક્યારેય મુક્ત નથી બની શકતા, ક્યારેય તમે મુક્ત નથી બની શકતા. અને માટે ભગવાન કૃષ્ણના બાલ ચરિત્રમાં જતા પહેલા આજ એક મા બાપ જેમ ભાઈ બહેન જરૂરત સમાજને આજે આ છે. એક સમય હતો કે વ્યક્તિ વ્યક્તિને પ્રેમ કરતો હતો, આજે વ્યક્તિ વ્યક્તિને ભૂલી અને વસ્તુને પ્રેમ કરતો થવા માંડ્યો છે. આજે વ્યક્તિ જેવી વ્યક્તિને માણસ આજે ભૂલવા માંડ્યો છે અને વ્યક્તિ એ વસ્તુઓને પ્રેમ કરતો થયો, જેને કારણે કરી વસ્તુ છે ને જડ છે. એક જમાનો હતો આપણા વડવાઓની પાસે પતરાવાળા કે નરિયાવાળા મકાનો હતા, તેથી પણ આપણા વડવાઓ જે આનંદથી રહી શકતા હતા ને, એટલા આજે તમે મહેલો જેવા હવેલીઓમાં રહેવા ગયા ને છતાં તમને એવો આનંદ નથી આજે. એ આપણા દાદા કે દાદી એ ભાગોરની અંદર કોઈ અજાણ્યો માણસ આવે ને, ખબર પડે કે આનું કોઈ ઓળખીતું નથી, તો એની થેલી પકડી અને પોતાના ઘરે લઈ જઈને એને મહેમાન ગતિઓ કરાવતા હતા. અને આજ આપણો નજીકનો માણસ, કોઈને ટાઈમ નથી, સમય નથી, છતાં એ સમય કાઢી અને આપણને મળવા માટે આવે તો એ આપણે મોબાઈલ મુકાતો નથી.
એ સિરિયલનો હપ્તો વયો જશે, મોઢું કટાણું થાય, આવા ટાણે ક્યાં આવ્યા? માણા જેવો માણા. એટલે હું કાયમ એવું કહું કે વ્યક્તિ મોબાઈલને એટલો પ્રેમ કરતા થયા કે માણા જેવા માણાને એ બોલવા માંડ્યો. એક જ ગાડીમાં બધા જતા હોય, વોટ્સએપથી વાત, શું કહેવાય, મેસેજથી વાત કરે, બોલો. અને આવું લાંબુ હાલશે ને, એક જ ગાડીમાં બધા જતા હોય, એટલે તમે એન્જોય કરવા માટે જાઓ છો, મોજ કરો, આનંદ કરો, વાતું કરો. અને એક બાજુ સાયલેન્ટ. અમારો એવો નિયમ, અમે ગાડીમાં જતા હોય ને, કોઈના મેસેજ પણ વાગવા ન જોઈએ, સાયલેન્ટ કરી નાખો. ગાડીની અંદર છ છ સાત સાત અમે સંતો કે ભક્તો બધા જતા હોય, એક એનો બોલવું હોય તો બસ આનંદથી વાતું કરો, ભગવાનની વાત કરો, તમારી મારી વાત કરો, પણ મેસેજનો ટૂન એવો અવાજ ન આવવો જોઈએ. મોટે ભાગે તો અમે અહીંથી નીકળીએ એટલે હાથમાં ગૌમુખીને માળા હોય, એ મહારાજનું ભજન જ કરતા હોય, કીર્તન જ કરતા હોય. બીજી થાય તો પોતાની કે ભગવાનની વાતું કરો. આ દુનિયાથી દૂર રહ્યો, આપણે શા માટે અહીંથી બહાર નીકળ્યા છે? કોઈ ભક્તના ત્યાં જવા માટે, કોઈના ત્યાં પધરામણી માટે, કોઈના ઓપનિંગ માટે, તો ભજન કરો ને. ભજન કરતા કરતા જાઓ તો એ તમારામાં જે સત્વ, એ તમારામાં તેજ આવશે, અને એના કારણે એ સત્વને તેજે તમે એના પગલા પાડશો તો એના ત્યાં ઉન્નતિ થશે, એ ઉર્જાવાન બનશે. માણા મોબાઈલને એટલો પ્રેમ કરતો થયો કે માણા માણાને ભૂલવા માંડ્યો. આ ટેકનોલોજીની દુનિયા છે, ઉપયોગ કરો. હું ટેકનોલોજીનો વિરોધી નથી, પણ તમે આ પરાધીન ન થઈ જવા જોઈએ. અમારા રામસ્વામીજી છે ને, સવારમાં સાડા છ પોણા સાત વાગ્યામાં મોબાઈલ લઈને બેઠા હોય, પણ એ મોબાઈલનો સદુપયોગ કરે કે સાડા છ વાગે પૂજા પાઠ પૂરા થાય અને આવીને સૌથી પહેલા આ બ્રહ્માનંદ સ્વામીએ પૂજેલા આ પ્રસાદીના હરિકૃષ્ણ મહારાજ આજ પણ હાજરા હજુર જવાબો દે તમને, સંકલ્પો તમારા પૂરા કરાવે. એનો વિડીયો ઉતારશે, એના ફોટા પાડશે, એ બધું જેને જેને આવતું હશે એને ખબર હશે, એ બધાને મોકલશે. અમારી જે કથા હોય એના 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 ભાગો પોતે જાતે કટિંગ કરે અને એ કરી કરી અને એના થોડા થોડા ભાગો અને એ બધું મૂકે ને બધું પૂરું કરે ને પછી મોબાઈલને એક બાજુ મૂકવાનો, પછીની વાત પછી, પછીની વાત પછી. પણ સવારમાં એ જ ટેકનોલોજી છે, એનો ઉપયોગ કરે છે, પણ શા માટે? કે કોઈ વ્યક્તિના જીવનમાં આ એકાદ થોડો એવો બે મિનિટનો પ્રસંગ સાંભળી લે અને એનું જીવન કદાચ બદલાઈ જાય, અને કંઈક ના આવા જીવનો બદલાઈ ગયા છે. સવારની બે મિનિટ ત્રણ મિનિટની ક્લિપો સાંભળી સાંભળી અને કંઈકની જિંદગીઓ બદલાઈ ગઈ છે.
માટે એનો ઉપયોગ, સદુપયોગ કરો. એ વસ્તુનો દુરુપયોગ ન થવો જોઈએ. માત પિતા, હું એ કહું છું.